અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાંભા સહિતના માર્કેટિંગ યાર્ડની અંદર મગફળીની બમ્પર આવક નોંધાઈ રહી છે અને પણ ટેકાના જે એક હજાર ચારસો બાવનના ભાવ સામે જાહેર હરાજીમાં પ્રતિમણ આઠસોથી અગિયારસો રૂપિયા મળતા ખેડૂતો નિરાશ થયા છે. મોંઘાદાટ ખાતર બિયારણ બાદ ચાર મહિનાની આ કાળી મહેનત છતાં પણ મગફળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો હતાશ થયા.
મગફળીનું મોટા પ્રમાણમાં વાવેતર થયું હતું ને વાવેતર થયા બાદ કમોસમી વરસાદને ખેરડે કારણે ખેડૂતોનો મગફળીનો પાક પલળી ગયો હતો અને ભારે નુકસાન થયું હતું. ત્યારે ખેડૂતો છે તે ખુલ્લી બજારમાં મગફળી વેચવા છે પહોંચ્યા છે ને મોટા પ્રમાણમાં માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક જોવા મળી છે. આપણે સીધા દ્રશ્ય બતાવવા માગીશ. આપ જોઈ શકો કે ચાલુ વર્ષ મગફળીનું મોટા પ્રમાણમાં વાવેતર થયા બાદ ખેડૂતોને મગફળી વેચવી છે, પણ મગફળીનો પાક પલળી ગયા બાદ ભાવ મળતા ન હોય ને નુકસાની ખાઈને મગફળી વેચવા મજબૂર બન્યા છે. કારણ કે ટેકાનો ભાવ છે તે ચૌદસો ને બાવન રૂપિયા છે, ત્યારે ખેડૂતો ખુલ્લી માર્કેટમાં મગફળી વેચવા આવે તો ભાવ છે તે આઠસોથી અગિયારસો રૂપિયા મળતો હોય છે ને ખેડૂતોને ચારસો પાંચસો રૂપિયાની નુકસાની ખાઈને મગફળી વેચવી પડે છે. કારણ કે ખેડૂતોને હાલ શિયાળુ પાકનું વાવેતર કરવું હોય અને પૈસાની જરૂર હોય, તેમજ કોઈ કોઈને લગ્ન પ્રસંગનો તહેવાર હોય તેમાં પણ પૈસાની જરૂર હોય, જેને કારણે ખેડૂતો છે તે બસો ચારસો રૂપિયાની નુકસાની ખાઈને મગફળી વેચવા માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા હતા. Dasharathsinh Rathod, news capital, Khambha.